આપણે એ જનરેશનના છીએ જેણે નોટબંધી, જીએસટી, કોરોના, લોકડાઉન, મહાકુંભ આ બધું જોયું, પણ હવે આપણે જોવા જઈ રહ્યા છીએ શુદ્ધિકરણ, mardar yadi શુદ્ધિકરણ, S I R, Special Intensive Revision. You ready? Let's go. તો એઝ એ મતદાર આપણે આ એસઆઈઆરમાં શું કરવાનું છે એના વિશે આજે આપણે વાત કરવી છે. ચાર નવેમ્બર બે હજાર પચીસથી લઈને ચાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં તમારા ઘરે તમારા એરિયાના B L O, that is booth level officer, form લઈને આવશે. એ ફોર્મનું નામ હશે enumeration form, that is ગણતરી ફોર્મ. તમારા ઘરમાં જેટલા પણ વ્યક્તિઓ હશે એટલા તમને ફોર્મ આપશે બે કોપીમાં, મતલબ એક વ્યક્તિનું બે ફોર્મ, બે કોપીમાં, બે નકલ. બીએલઓ તમને જે બે કોપીમાં ફોર્મ આપશે એ ફોર્મ તમારે ભરી એક કોપી તમારી પાસે રાખવાની અને બીજી કોપી આખું ફોર્મ ભરી અને એમાં તમારો લેટેસ્ટ પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવીને બીએલઓને રિટર્ન કરવાનું છે, ફોર્મ પરત આપવાનું છે. જો તમે આ ફોર્મ બીએલઓને પરત નહીં આપો તો તમારું નામ મતદાર યાદીમાંથી સો ટકા, એટલે મેક શ્યોર કે તમે કોઈ પણ સંજોગોમાં બીએલઓએ તમને જે ફોર્મ આપ્યું છે એ તમે બીએલઓને ભરીને ફોટો લગાવીને રિટર્ન કરો. ફોર્મની સાથે કોઈ પણ પ્રકારના આધાર પુરાવા જોઈન કરવાના નથી, માત્ર ફોર્મ ભરવાનું, એમાં ફોટો લગાડવાનો અને બીએલઓને ફોર્મ તમારે એક કોપીમાં પાછું આપી દેવાનું છે. બીએલઓ તમારા ઘરે આવે, તમારું ઘર બંધ હશે તો બીએલઓ બીજી વાર આવશે, બીજી વાર પણ બંધ હશે તો બીએલઓ ત્રીજી વાર આવશે. એમ ટોટલ મેક્ઝિમમ બીએલઓ ત્રણ વાર તમારા ઘરે આવશે. આ ગણતરી ફોર્મની સાથે તમારે કોઈ પણ પ્રકારના આધાર પુરાવા ડોક્યુમેન્ટ રજૂ કરવાના નથી, જોઈન્ટ કરવાના નથી. બીએલઓ જ્યારે તમારી પાસેથી ફોર્મ લઈ જાય, પરત લઈ જાય, એ પછી તમને કોઈ પત્ર આવે, લેટર આવે, નોટિસ આવે, એમાં જો એવું લખાઈને આવે કે ભાઈ તમારા ઘરના આ વ્યક્તિના આધાર પુરાવા અમને રજૂ કરો, તો જ તમારે રજૂ કરવાના છે. નોટિસ આવે પછી, પત્ર આવે પછી. તમારા ઘરમાં, તમારા પરિવારમાં અગર કોઈનું મરણ થઈ ગયું છે અથવા તો કોઈ બીજી જગ્યાએ શિફ્ટ થઈ ગયું છે, તો આવા કેસમાં તમારે તમારા બીએલઓને જાણ કરી દેવાની કે ભાઈ મારા પરિવારમાં આનું મરણ થઈ ગયું છે અથવા તો આ બે વ્યક્તિ કે આ એક વ્યક્તિ બીજી જગ્યાએ શિફ્ટ થઈ ગયા છે. અગર તમારા પરિવારમાં કોઈ એવું છે જેનું ચૂંટણી કાર્ડ જ નથી, ઇલેક્શન કાર્ડ જ નથી, તો પણ તમારે તમારા બીએલઓને કહેવાનું કે ભાઈ આ વ્યક્તિનું ચૂંટણી કાર્ડ નથી તો તમે ફોર્મ આપો, તો બીએલઓ તમને એનું નવું ચૂંટણી કાર્ડ માટેનું ફોર્મ આપશે. અથવા તમારી પાસે ચૂંટણી કાર્ડ છે પણ તમારે એમાં કોઈ સુધારા વધારા કરવા છે તો પણ તમે તમારા બીએલઓને કહેશો તો એનું પણ તમને ફોર્મ આપશે.